Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર સમય આપ્યો છે, આ સુંદર વખત બતાવ્યો છે. હા, તેમનું ભજન કરવાને માટે, તેમનું પવિત્ર નામ લેવાને માટે આપણને આ સુંદર તક આપી છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. દિવસ દરમિયાન આપણે ગમે તે હતા, આપણા કામોમાં, બિઝનેસમાં, જોબમાં અથવા આપણા ટ્રાવેલિંગમાં અથવા આપણે કોઈ એવી બાબતોમાં વ્યસ્ત હતા, પરંતુ આ સર્વ સમય દરમિયાન આપણા પ્રભુએ આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે, આપણને તંદુરસ્ત રાખ્યા છે. અને જુઓ, સાંજના સમયે આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે ફરીવાર તેમનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે આપણને આ તક આપી છે. હાલેલુયા. આપણને બધાને જાણે એક નાના આ માધ્યમ દ્વારા ફરીવાર ભેગા કર્યા છે અને એક નવા બળ સાથે, નવા ઉત્સાહ સાથે આપણે વધી શકીએ તેને માટે તેમણે આપણા પર કૃપા કરી છે. તેને માટે જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. દુઃખી છો તો હું તમને કહું છું, બીસો નહીં, પ્રભુ છે. એકમાત્ર પ્રભુ ઈસુ એવા આપણા ઈશ્વર છે જે તમારું દુઃખ દૂર કરી શકે છે. ચિંતાઓમાં છો તો તમારી ચિંતાઓ એમને સોંપી દો. પિત્તર શું પિત્તર શું કહે છે કે તમારી સર્વ ચિંતાઓ તેમને સોંપી દો અને એ તમારી સંભાળ રાખશે. હાલેલુયા. જેમ પિત્તરના પત્રમાં પાંચ ને સાતમાં લખવામાં આવ્યું છે એ પ્રમાણે આપણે બધું સોંપી દઈએ એમને. Give it to him, है ને? सब कुछ उन्हें दे दीजिए और फिर देखिए. હાલેલુયા. આપણે તેમની દ્રષ્ટિમાં ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. Praise the Lord, hallelujah. અને ખરેખર ગભરાય નહીં. જુઓ, બીમાર છો તો પણ ઉદાસ થશો નહીં. પ્રભુ એમાંથી પણ સાજાપણું આપી શકે એવા ઈશ્વર છે. એ આડત્રીસ વર્ષના માદા પાસે પ્રભુ સામે જઈને પૂછે છે, શું તારે સાજું થવું છે? હાલેલુયા, પ્રેઝ the lord. અને આપણી સાથે એવા ઈશ્વર છે જે અશક્યને શક્યતામાં બદલી નાખે છે. હાલેલુયા. પ્રભુ એમના શિષ્યને કહે છે, જો તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોય તો તમે આ પહાડનો કોઈથી ખસી જા અને તે ખસી જશે. અને આજે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીને આપણે તેમના બાળકો તરીકે તેમના શિષ્ય બન્યા છે. હાલેલુયા. તો આપણે પણ એ જ વિશ્વાસ રાખીએ. સગળું શિક્ષણ, દોરવણી આપણે માટે છે. હાલેલુયા. એ યાદ રાખીને આપણે પ્રભુમાં આગળ વધીએ, તેમની પાછળ ચાલીએ, ભલે પરિસ્થિતિ ગમે તે હોય, પણ યાદ રાખીએ કે હું જાણું છું. હાલેલુયા. પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર ઊભો રહેશે.
Hallelujah, praise the Lord. દુઃખી ના થઈ, નિરાશ ન થઈ, ચિંતા ના કરી અને પ્રભુ છે એની વિશેષ ખાતરી રાખીએ. હાલેલુયા. પ્રભુ છે એ બાબતને હંમેશા યાદ રાખીએ અને પ્રભુ છે માટે બધું સારું શ્રેષ્ઠ થયા વગર રહેશે નહીં. હાલેલુયા. પ્રભુ છે માટે બધું બદલાઈ જશે. ભલે હમણાં સારું નથી, પણ એનો મતલબ એવો નથી કે હંમેશા સારું રહેશે જ નહીં. અને પ્રભુ જો ચાહે તમને ને મને કે થોડા ટાઈમ આપણે એવી પરિસ્થિતિમાં રહીએ તો એમાં શું પ્રોબ્લેમ છે? હું તમને કહું છું કે જો દેવ ઈચ્છે છે કે આ દુઃખમાં આપણે એની સાથે રહીએ, આપણે એ દુઃખમાં આપણે તેમની પાછળ ચાલીએ, આપણે આપણા પ્રભુનો અનુભવ કરીએ અને આપણા પ્રભુની કૃપા જોઈએ. હાલેલુયા. અયુબ કહે છે એમના પત્નીને કે શું દેવ સુખ આપે તો જ મારે સ્વીકારવું, દુઃખ આપે તો સ્વીકારવું નહીં? અને માટે એ જ વિશ્વાસ સાથે કે જો દુઃખમાં છો તો પ્રભુને કમ્પ્લેન કર્યા કરતા, પ્રભુ તમારી ઈચ્છા છે કે તમે મને, તમે ચાહો છો કે હું આ દુઃખમાંથી પસાર થઉં, હું આ દુઃખમાં રહીને તમે વિશ્વાસુ બનીને તમારા માટે સાક્ષીરૂપ નમૂનારૂપ બનો, તો એમાં મને એ પ્રમાણે આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ છોડાવે છે, સાજા કરે છે, બહાર કાઢે છે. આપણે જાણીએ છીએ કે આપણા ઈશ્વરને બધું શક્ય છે અને એમની પાસે આજે પણ, હમણાં પણ મારા અને તમારા માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. હાલેલુયા. અને હું બહુ વિશ્વાસથી હંમેશા બધાને આ બાબત કહું છું કે યુનાને દરિયામાં ફેંકી દેવામાં આવ્યો એ પહેલાં દેવે એના માટે એક માછલીનું નિર્માણ કરેલું હતું. હાલેલુયા. બીજી રીતે કહું વાલા મિત્રો, તો આપણા પર દુઃખ આવે ને મુશ્કેલીઓ આવે, સંકટો આવે, એના પહેલા પ્રભુએ આપણા માટે બચાવના રસ્તા મૂકી દીધેલા હોય. Hallelujah, praise the lord. અને માટે બીસો નહીં, ગભરાશો નહીં. હે તારસીસ, નીનવેની જગ્યાએ તારસીસ જતા રહ્યા. વહાણમાં તોફાન થયું, ચીઠીઓ નાખી, એમનું નામ નીકળ્યું. લોકો પૂછે છે કે હું જીવતા દેવનો સેવક છું. હાલેલુયા. અને આવું બન્યું ને હું એમની હજુરીમાંથી નાસી રહ્યો છું. લોકોને ભય લાગ્યો, બીક લાગી, રાઈટ? અને પ્રાર્થના બી કરી કે એમને માફ કરજો, બરાબર છે. અને બધાને એ લોકોને તો પછી ખબર પડી નહીં હોય કે યુનાનું શું થયું. પણ આજે તમે અને હું તો જાણીએ છીએ, વાહનમાં જે લોકો હતા એમને નહીં ખબર હોય યુનાનું શું થયું.
પણ તમે અને હું જાણીએ છીએ, કદાચ જાણ બી થઈ હોય એ આપણે જાણતા નથી, આપણો એ વિષય નથી, પણ દેવ બધું જાણતા હતા કે આ અહીંયા આમ કરશે, આવું કરશે, આમ થશે અને લોકો એને નાખી દેશે પાણીમાં. એના બચાવને માટે મધ્ય સમુદ્રમાં, તોફાની દરિયામાં, કે જેમાં વહાણ ડૂબવાની સ્થિતિમાં હતું, એવી પરિસ્થિતિમાં ત્યાં આગળ જેવો એને નાખ્યો એવો સીધો માછલીના મોંમાં, પેટમાં જતો રહ્યો. Hallelujah, praise the lord. બીએ નહીં. અને જેમ યુનાએ પ્રાર્થના કરીને, આપણું ગયા માસનું જ વચન હતું કે મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો, યુના બે અને બે. અને આજે સાંજે ફરીથી એ બાબત કહેવા માંગુ છું, બીસો નહીં વાલા મિત્રો, નિરાશ ના થશો, દુખી ના થશો. પ્રભુ જો પરિસ્થિતિમાં રાખવા માંગે છે તો પ્રભુની ઈચ્છાને સ્વાધીન થઈએ. હાલેલુયા. પ્રભુને સ્વાધીન થવામાં મજા છે, પ્રભુથી દૂર જવામાં કોઈ મજા નથી. અને પ્રભુથી દૂર જઈને આપણને શાંતિ વળે એવો કોઈ માર્ગ નથી. જગતના માર્ગો એ બધા મિથ્યા માર્ગો છે, એનું કોઈ સોલ્યુશન નથી. હું ઘણીવાર કહું છું કે કદાચ આપણે પ્રવાસમાં જઈએ કે આપણે સારા રેસ્ટોરન્ટમાં જઈએ, એ બધામાં થોડી વાર આપણને આનંદ મળે છે, પણ પછી પાછા તો આપણે પાછા જીવનમાં આવી જઈએ છીએ. પણ પ્રભુનો પ્રભુનો આનંદ તો સર્વકાલિક આનંદ છે, એને કોઈ છીનવી શકતો નથી. સુંદર ગીત છે ને, પ્રભુ કા આનંદ હે મેરી તાકાત, સંસાર મેં યીશુ હે મેરી તાકાત. પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ, નિરાશ ના થઈએ, દુખી ના થઈએ. પ્રભુ છે ને. હાલેલુયા. હું મને પણ કહું છું આ દિવસો દરમિયાન, પ્રભુ છે ને, બધું સારું થઈ જશે. હું તમને પણ કહું છું, પ્રભુ છે ને, સારું થઈ જશે. દુઃખ હંમેશા રહેતું નથી. શું કંઈ હંમેશા રહેતું નથી. જેમ પૃથ્વી પર આપણા દિવસો છે એમ બધું બદલાતું રહે છે. પણ જે ઈશ્વરની તમે અને હું ઉપાસના કરીએ છીએ, જે ઈશ્વરનું તમે અને હું ભજન કરીએ છીએ, ઈશ્વર કદી બદલાતા નથી. હાલેલુયા. તેઓ કદી આપણને છોડીને જતા નથી, તેઓ કદી આપણને મૂકીને જતા રહેતા નથી. Hallelujah, praise the lord. અને એના માટે હું તમને કહીશ, પ્રભુમાં આનંદ કરીએ.
જો પ્રભુ આપણી સાથે છે, આપણે પ્રભુમાં છે, આપણે પ્રભુની પાછળ ચાલી રહ્યા છે અને તેમ છતાં પણ દુઃખો, બીમારીઓ, હતાશા, નિરાશા અને મુશ્કેલીઓ છે, તો બીએ નહીં. તમારા અને મારા માટે પણ યુનાની જેમ બચાવ નિશ્ચિત છે. હાલેલુયા. અને સારું થયા વગર રહેશે નહીં. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, જે કંઈ અમારા મનના વિચારો છે, જે કંઈ અમારી ચિંતાઓ છે, જે કંઈ અમારા દુઃખો છે, એ બધાને અમે તમને સોંપી દઈએ છીએ. તમે અમારી સંભાળ લો, તમે અમારી કાળજી લો. તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી અમને ભરી દો પ્રભુ. પ્રભુ, દરેકના ખભા પર હાથ મૂકીને વાત કરજો. દીકરા તો બીસ નહીં, દીકરી તો બીસ નહીં. હા પ્રભુ, તેમની આંખના આંસુઓને તમે લૂછી નાખો, તેને આનંદમાં બદલી નાખો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમ અને જે પ્રમાણે તમારા બાળકોની જરૂરિયાતો છે, અગત્યતાઓ છે, પ્રભુ એ પ્રમાણે તમારા બાળકો માટે થવા દો. કોઈ દેવામાં આવી ગયું છે, નાણાં ભીડમાં છે પ્રભુ, આર્થિક કટોકટીમાં છે, કોઈકના શરીરમાં મોટી બીમારી, મોટો રોગ નિદાન થયો છે પ્રભુ, કોઈકે પોતાની નોકરી ગુમાવી છે, કોઈકે પોતાનો બિઝનેસ ગુમાવ્યો છે, કોઈકનું લગ્ન જીવન તૂટી રહ્યું છે પ્રભુ, કોઈકના ઘરમાં તેમના વાલાઓને શેતાન અન્ય માર્ગ પર વાળી ગયો છે.
પ્રભુ, આ સર્વની મુલાકાત લો, આવા ઘરોની મુલાકાત લો, એ ઘરોમાં તમે પ્રવેશ કરો પ્રભુ. એ ઘરોને પ્રભુ તમે શુદ્ધ કરો, પવિત્ર કરો. એમના ઘરોમાં રહેલો દુઃખનો ભાર, દુઃખનો ઢગલો પ્રભુ તમે દૂર કરો. તમારી શાંતિ, તમારો પ્રેમ, તમારો આનંદ આપો પ્રભુ. તમારી શાંતિથી તેમને ભરી દો. હા પ્રભુ, તમે તેમનો કંટ્રોલ લઈ લો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ ગેરમાર્ગે દોરવાઈ ગયા છે, દારૂમાં, જુગારમાં, ખરાબ સંબંધોમાં, જાત જાતના વ્યસનોમાં, અબા બાપ, તમારા વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીનો દાવો કરીએ છીએ, તમે તેમને સાજા કરો, પાછા લાવો પ્રભુ. તેમના શરીરનો શુદ્ધ કરો, પવિત્ર કરો. તેમના વિચારો પ્રભુ બદલાઈ જાય, તમારાથી દૂર લઈ જનાર વિચારો નાશ પામે પ્રભુ. મનથી ફરીથી તેઓ આત્મિક રીતે સાજા થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ પ્રકારના રોગો નિદાન પામેલા લોકોને પણ તમારી પાસે લાવીએ છીએ, સાજા કરો. મને પણ સાજો કરો, મારા પિતાને સાજો કરો પ્રભુ, મારા પિતાને સાજા કરો, મને સાજો કરો પ્રભુ. ભાઈ બેન્જામિનને સાજાપણું આપો, એસ્થર સિસ્ટરને પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપો. અને જે કોઈ રોગ તમારા બાળકોના શરીરમાં છે, નિદાન થયા છે, અસરગ્રસ્ત છે જે રોગો, એ બધામાંથી તમે તેમને છોડાવો, સાજા કરો. આ સંગતમાં જે કોઈ બીમાર હોય અને જે તે પ્રકારનો રોગ તેમના શરીરમાં દેખાયો હોય, એમાંથી તેઓ અત્યારે જ સાજાપણું પ્રાપ્ત કરે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને પ્રભુ તમે ખારીજ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને ખુલ્લા કરજો, નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા, મકાન આપજો, લોન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદ બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજા ભલા તંદુરસ્ત કરજો પ્રભુ. જેમની પાસે કોઈ જોબ નથી તેમને જોબ આપજો. દરેકના બિઝનેસને અને આવકની સાધનોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. મિનિસ્ટ્રી માટે ખાસ માગીએ છીએ પ્રભુ, આશીર્વાદિત કરો, રૂકાવટો દૂર કરો અને જે કંઈ આર્થિક સહાયની જરૂર છે પ્રભુ તમારા બાળકો માટે મિનિસ્ટ્રીમાં તમે મોકલી આપજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. ખાસ પ્રભુ જેઓ સેવામાં છે પ્રભુ, તેમના ઘરોનું પણ પ્રભુ તમે ભરણ પોષણ કરજો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે જ દેવના દીકરા છો પ્રભુ. એના માટે પ્રભુ સર્વ ભાઈ બહેનોની સેવાઓને પ્રભુ તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો પ્રભુ. અને પ્રભુ હજારો લોકો નાશમાં જતા રોજે રોજ બચી જાય એવું તમે થવા દેજો. સાંજના સમયની બધી જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. અને જે કંઈ પ્રભુ અમારાથી ખોવાઈ ગયું છે, જે કંઈ શૈતાને દૂર કર્યું છે, લઈ લીધું છે, બધું તમારા બાળકોને તમે હમણાં આશીર્વાદથી પાછું આપજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને આવતીકાલે સવારમાં તમારું ભજન કરવા માટે તેડી લાવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.